વડોદરા જિલ્લાના સાવલીમાં વીજળીનો વાયર પડતા વૃદ્ધાનું મૃત્યુ થયું હતું. સાવલીના પોઈચા ચોકડી પાસે આવેલ વસાહતમાં ઘટના બની. મૃતક મંગુબેન વસાવા સવારે પાણી ભરવા ઘરની બહાર ઊભા હતા અને અચાનક વીજળીનો કેબલ એમની ઉપર પડતા ઘટના સ્થળે તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. વીજળીને લીધે મૃત્યુ થતા લોકોમાં સાવલી જીઈબી સામે રોષ જોવા મળ્યો હતો. થોડા દિવસો પહેલા જ આ જ સ્થળે વીજળી પડતા એક ગાયનું મૃત્યુ થયું હતું. અવારનવાર સાવલીમાં વીજળીથી મોતનો સિલસિલો યથાવત. સાવલી જીઈબીની બેદરકારીને લીધે મોત થતા લોકોએ આક્ષેપ કર્યા છે.
મારું નામ બાબુ છે, મારું બાનું નામ મંગુબા છે. તે સવારે પાંચ વાગે ઉઠીને પાણી ભરતા હતા તો અચાનક લાઇટના થાંભલાથી એક વાયર તૂટતા મારી બા પર પડ્યો તો મારી બાનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. થોડા સમય પહેલાં પોઈચા ચોકડી પર એક ગાયનું પણ કરંટ લાગવાથી મોત થયું અને બજારમાં એક બકરીનું પણ એવી રીતના કરંટ લાગવાથી મોત થયું. તો આ ઘટના બીજી ફેર બી બની શકે એવું કંઈ લાગે છે. આમ કે વાયર બધા ડેમેજ છે, આગળ બી એવું છે, તે બાજુ બી એવું જ છે. અમને બસ યોગ્ય ન્યાય અમને મળવો જોઈએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.